નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજના એકમ કસોટી વિભાગમાં. જી હા દોસ્તો, આજે આપણે ધોરણ પાંચની ગુજરાતીની એકમ કસોટીની વાત કરવા જઈ રહ્યા છે, જે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે, જેના કુલ ગુણ પચીસ માર્ક છે. દોસ્તો, ધોરણ છ ની અંદર આ એકમ નંબર પાંચની અંદરથી આજની આ એકમ કસોટી આપણી લેવાયેલી છે. જ્યાં દોસ્તો, ઝડપથી આપણે પ્રશ્નો તરફ જઈએ તો એ પહેલા આજની જે અધ્યયન નિષ્પત્તિ છે છ પોઈન્ટ ચાર પોઈન્ટ છ શબ્દોનો ઉપયોગ કરી. આજની અધ્યયન નિષ્પત્તિની વાત કરીએ છ પોઈન્ટ ચાર પોઈન્ટ છ શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્ય, સંવાદ, પરિચ્છેદની રચના કરી છે. એમાં પ્રશ્ન નંબર એક આપેલો છે કે નીચે આપેલી ઘટના કે પ્રચલિત વાર્તાઓને સંવાદ સ્વરૂપે રજૂ કરો. દોસ્તો, આ પાંચ માર્કનો પ્રશ્ન છે, તમને કોઈ પણ એક લખવાનો છે. એમાં પહેલી વાત કરીએ, પપ્પાની વાર્તાને આધારે મિની અને તેના પપ્પા વચ્ચે થયેલી વાતચીતને સંવાદ સ્વરૂપે લખો. તો તમે આને પાઠ્યપુસ્તકમાંથી તમે આને લખી શકશો. પપ્પા અને મિની વચ્ચે જે પણ વાતચીત થઈ છે તે તમારે એ સંવાદ સ્વરૂપે લખવાની છે. બીજો પ્રશ્ન છે, ડોક્ટર અને પરેશભાઈ વચ્ચેનો સંવાદ લખો. તો એની પણ તમે પાઠ્યપુસ્તકની મદદથી ધોર પાઠ નંબર પાંચની અંદર તમે આનો જવાબ લખી શકશો. ત્રીજો પ્રશ્ન છે, સિંહ અને શિયાળની પ્રચલિત વાર્તાને આધારે સિંહ અને શિયાળ વચ્ચેનો સંવાદ લખો. એવી રીતે સસલો અને કાચબો, શિયાળ અને ઊંટ, વાંદરો અને મગર, વિક્રમ અને વૈતાલ, અકબર અને બિરબલ. આ વાર્તાને આધારે તમે જે વાર્તા સાંભળેલી છે અને તમારા શબ્દોની અંદર દોસ્તો ખાસ વસ્તુ યાદ રાખજો કે તમારા શબ્દોની અંદર આ સંવાદ તમારે લખવાનો છે. સંવાદ એટલે શું? તો બે પાત્રો જે વાત કરી રહ્યા હોય એ વાતનું જે કઈ રીતે એનું કોમ્યુનિકેશન થાય એને આપણે સંવાદ કહીએ છીએ. તો તમારે આ વસ્તુ તમારે સંવાદ સ્વરૂપે લખવાની છે. આગળનો પ્રશ્ન નંબર જઈએ, પ્રશ્ન નંબર બે તરફ જઈએ કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર તમારા અનુભવને આધારે લખો. એ પણ ગમે તે એક લખવાનો છે, પાંચ માર્કનો પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, તમે ઘરે એકલા હો ત્યારે શું કરો છો? તમે ઘરે જ્યારે મમ્મી પપ્પા તમને ઘરે એકલા મૂકીને ગયા હોય ત્યારે તમારો અનુભવ તમારે તમારા શબ્દોમાં લખવાનો છે. જેમાં તમે લખી શકો છો કે તમે ઘરનું ધ્યાન રાખો છો, કે પછી તમે ઘરે શાંતિથી રહો છો, કે ઘરે મમ્મી પપ્પા ના હોય ત્યારે ફૂલ મસ્તી કરો છો, કે ઘર બંધ કરીને બહાર રમવા જતા રહો છો. આ તમે તમારા શબ્દોમાં તમે લખી શકો છો. બીજો પ્રશ્ન છે, તમારા મમ્મી પપ્પા તમારી કાળજી લેવા માટે શું કરે છે? આ પ્રશ્નનો જવાબ પણ તમને શીખવાડવાનો ના હોય, તમે તમારા ઘરના વાતાવરણમાં તમે આનો જવાબ લખી શકો છો તમારા શબ્દોમાં. દરેક વિદ્યાર્થીનો જવાબ આની અંદર અલગ અલગ હોય. મમ્મી પપ્પા આપણા માટે કાળજી લેવા માટે આપણા માટે જે જે પણ કરતા હોય એ આપણે આની અંદર પાંચ લીટીઓમાં નહીં, આપણે ચાહીએ તો આની અંદર એક પેજ પણ ભરી શકીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, જો તમારા મમ્મી થોડાક દિવસ માટે બહાર જાય તો પરિવારને શું મુશ્કેલી પડે? દોસ્તો, આના વિશે લખવા બેસીએ તો એક નોટ ભરાઈ જાય એટલી મુશ્કેલી મમ્મી વગર આપણા ઘરમાં આપણને પડે છે. તો તમે આને તમારા શબ્દોમાં લખી શકો છો. જ્યાં જ્યાં પણ તમને મમ્મી મદદ કરે છે, જ્યાં જ્યાં પણ તમને મમ્મીની હાજરી દેખાય છે, એ વગર તમે શું હાલત થાય, તમારા કપડાથી લઈને, તમારા ખાવાથી લઈને, તમારી કાળજીથી લઈને તમને શું મુશ્કેલી પડે એ તમે અહીંયા લખી શકો છો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાર, મિનીની જગ્યાએ તમે હો તો તમારા પપ્પાની કાળજી કેવી રીતે લેશો? આ પણ દરેક બાળક પોતાના શબ્દોમાં પોતાનો જવાબ લખશે, બરાબર? મારા પપ્પાના વાર્તાના આધારે પપ્પા વિશે તમારે પાંચથી સાત વાક્ય લખવાના છે. આ પણ હું શીખવાડવા બેસું તો ખોટું પડે, તમે તમારા શબ્દોની અંદર આને પાંચથી સાત વાક્યમાં તમે લખી શકો છો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ, વાક્યમાં રહેલા ભાવને ઓળખીને કૌંસમાં આપેલા ભાવસૂચક વાક્યને અંતે મૂકો. એમાં વિભાગ એ છે, તમારે કોઈ પણ એક વિભાગ પૂછાશે, એમાં ચિંતા, વિસ્મય, આનંદ, મસ્કરી અને કાળજી. પહેલું છે મિની હંમેશા નાસ્તી કૂદતી રહેતી, તો આની અંદર કયો ભાવ આવે છે? તો આનંદ. બીજું છે મમ્મીને ફોન કરીને મારી ખબર અંતર પૂછતી, મમ્મી ફોન કરીને મારી ખબર અંતર પૂછતી, તો આની અંદર કયો ભાવ આવે છે? તો આની અંદર ભાવ આવે છે ચિંતાનો. ત્રીજો છે પિતા મારી દરેક બાબતોને ખ્યાલ રાખતા, આની અંદર કાળજીનો ભાવ આવે છે. તેઓ ઘડીક ભર તો આભા બનીને અમારી સામે જોઈ જોઈ જ રહ્યા, આમાં વિસ્મયનો ભાવ આવે છે. વર્ગમાં બધા જ તેની હાંસી ઉડાવતા, આમાં મસ્કરીનો ભાવ આવે છે. વિભાગ બે માં જઈએ, તમને અહીંયા પાંચ ઓપ્શન આપેલા છે, એમાં કયો ભાવ ક્યાં દેખાય છે તમારે લખવાનું છે, બરાબર? પહેલો પહેલું જોઈએ, શું કરવું અને શું ન કરવું એ જ ખબર પડતી નહોતી, એમાં બેચેનીનો ભાવ આવે છે. દિલમાં ખૂબ ઉચાટ હોવાથી આમ તેમ આટા મારા કરતા, એમાં અકળામણનો ભાવ આવે છે. રાજવીરના ચહેરાની રેખાઓ હંમેશા તંગ અને ખેંચાયેલી રહેતી, તો ગુસ્સો. મિત્તલે મલ્હારના ગાલ ઉપર હેતથી ટપલી મારી, તો વહાલ. તેઓએ બે હાથ જોડીને વિનંતી કરી, તો આજીજી. આગળ જઈએ, વિભાગ સી તરફ જઈએ. વિભાગ સી ની અંદર તમને પણ પાંચ ઓપ્શન આપેલા છે, રમૂજ, ચોકસાઈ, પ્રશંસા, નિરાંત અને સંશય. મિનીને પપ્પાએ પપ્પાની વાતમાં થોડી શંકા ગઈ, તો ત્યાં સંશયનો ભાવ આવે છે. બીજું છે હાસ, હવે કામ પૂરું થયું, તો નિરાંતનો ભાવ. પપ્પા ભાખરીના જાત જાતના આકારો મિનીને બતાવીને ખૂબ હસાવતા, તો રમૂજનો ભાવ. પપ્પા ડાયરીમાં તારીખ પ્રમાણે હિસાબની નોંધ રાખતા, તો ચોકસાઈનો ભાવ. વાહ, તારા અક્ષર તો નર્યા મોતીના દાણા છે, તો પ્રશંસાનો ભાવ. આગળ વિભાગ ડીમાં જઈએ. વિભાગ ડી ની અંદર ચાર ભાગ છે, એકલતા, વિસ્મય, જીદ, આવેશ અને જિજ્ઞાસા. તો પહેલું લઈએ, મિની પપ્પા મમ્મી પપ્પાના ફોટાને ઘણીવાર સ્થિર ને થઈને જોઈ રહી, તો એમાં વિસ્મયનો ભાવ. બીજો છે મિની ઘેર એકલી જ રહી, તેણે ન તો કોઈ બેનપણીને બોલાવી કે ન તો ટીવી જોઈ, તો એકલતાનો ભાવ. ત્રીજામાં જીદનો ભાવ, પલકે મેળામાં જવું છે એટલે જવું છે એવી હઠ લીધી, તો જીદનો ભાવ. ચોથું, મિનીએ પોતાના મનનો ઉભરો પિતા પાસે ઠાલવ્યો, આવેશનો ભાવ. જિજ્ઞેશને હંમેશા નવું નવું, તો જિજ્ઞાસાનો ભાવ. બરાબર. આગળ જઈએ, વિભાગ તરફ જઈએ. વિભાગ ઈ છે. વિભાગ ઈની અંદર ગાંધીજીએ બીમાર પિતાની ખૂબ સેવા કરી, તો ચાકરીનો ભાવ. મંદોદર ખાને પોતાના દીકરાના મારનારને જીવંતદાન આપ્યું, તો અહીંયા ઉદારતા દેખાય છે. પિતાજીની વાત સાંભળી હું ખૂબ જ નિરાશ થયો, નિરાશ થયો એટલે હતાશ થયો. ફકીરે ગરીબની દુઆ સાંભળી, દુઆ સાંભળી તો યાચનાનો ભાવ. બા એકદમ ભલી અને ભોળી હતી, ભલા અને ભોળા માણસ એકદમ સરળ હોય તો સરળતાનો ભાવ. બરાબર. આગળ જઈએ પ્રશ્ન નંબર ચાર તરફ. પ્રશ્ન નંબર ચારની વાત કરીએ તો યોગ્ય જોડકા જોડી અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા તમને કોઈ પણ એક વિભાગ લેવાનો છે, પાંચ પાંચ જોડકા છે તમારે, તો તમારે એની અંદર કોઈ પણ એક વિભાગ તમારે લેવાનો છે. પહેલું છે માથું ના ઝુકાવવું, એ અ અને બ વિભાગ છે. તો માથું ન ઝુકાવવું તો આપણો આવશે, અહીં હું તમને લીટી કરીને બતાવીશ, હાર ન માનવી. બીજું આંખ લાલ કરવી તો ગુસ્સો કરવો. કાન સરવા કરવા, કાન સરવા કરવા તો કોઈ પણ વાત ધ્યાનથી સાંભળવી. નાક કપાવવું તો આબરૂ જવી અને હોઠ કરડવા તો ગુસ્સો વ્યક્ત કરવો. બરાબર, અહીંયા આપણો એક પ્રશ્ન પત્યો. બીજું વાત કરીએ કેળ. અહીંયા દોસ્તો પાંચમો નીચે છે, બરાબર, એ ઉપર જતું રહેશે. હું પણ તેમ છતાં તમને ટ્રાય કરીશ કે તમને કેળ ભાંગી જવી, કેળ ભાગી જવી તો એક અહીંયા શું આવશે? છેલ્લું છે અહીંયા જે છે આ જુસ્સો તૂટી જવો, અહીંયા આવશે કેળ ભાગી જવી. આ જુસ્સો તૂટી જવાની અંદર કેળ ભાગી જવી આવશે. પછી પગ ન ઉપડવા, પગ ન ઉપડવા તો હિંમત ન થવી, શોભીલા પડવું તો શર્મિંદા થવું, કળ વળવી તો નિરાંત થવી અને હાથ ધોઈ નાખવા તો અહીંયા આવશે આશા છોડી દેવી, આશા છોડી દેવી. બરાબર, આગળ જઈએ અ અને બ વિભાગ. મેથી પાક ચખાડવો તો મેથી પાક ચખાડવો તો માર મારવો. બરાબર, બીજું છે કળ વળવી તો કળ વળવી તો નિરાંત થવું, આંખમાં ધૂળ નાખવી તો છેતરવું, દાળ ન ગળવી તો ફાવવું નહીં અને હાથ મિલાવવા તો દોસ્તી છે. બરાબર, આગળ જોઈએ, આગળનો જોડકાનો વિભાગ જોઈએ તો તમારે આમાંથી કોઈ પણ એક જ જોડકાનું પૂછાશે, પણ તમારે અહીંયા ક્લિયર કરી લેવાનું કે જે પૂછાયું એમાં તમારે તમારું ચેક કરી શકો છો. હથેળીમાં ચાંદ દેખાડવો તો એમાં લાલચ બતાવવી, હૈયે ટાઢક વળવી, હૈયે ટાઢક વળવી તો એમાં આવશે શાંતિ થવી, શ્રાવણ ભાદરવો વસવવો તો ચોધાર આંસુએ વહેવા, ગળે ઉતરવું તો સમજાવવું અને મૂછ મરડવી તો અભિમાન કે સુરાતન ચડાવવું. આગળની વાત કરીએ પેટનું પાણી ના હાલવું, પેટનું પાણી ના હાલવું તો એમાં શું આવશે? તો કોઈ પણ વાતની કશી અસર થવી નહીં. એકના બે ન થવું તો વાત પર મક્કમ રહેવું, પગમાં પાંખો ફૂટવી તો માણસ ખૂબ ગુસ્સામાં આવી જવું, લોઢાના ચણા ચાવવા તો ખૂબ જ મુશ્કેલ કામ કરવું અને ગળો ડૂબો બાજી જવો તો ગળગળા થઈ જવું. બરાબર દોસ્તો, હવે આપણે જઈએ આગળના વિભાગ તરફ. આગળની વાત છે કે અગાઉ શીખી ગયેલા ભાષા રચનાના બે થી વધારે ઘટકોનો ઉપયોગ કરીને વાક્ય રચના કરે છે. તો અહીંયા આપણે શું કરવાનું છે? અહીંયા આપણે કશું કરવાનું નથી, વાક્યના જે ક્રિયા અને ક્રિયા જે દર્શાવે છે એ શોધવાનું છે. તમને એક ઉદાહરણ આપ્યું છે, ક્રિયાનો કરનાર હું વડીલો પ્રત્યે આદર રાખીશ, તો હું એ ક્રિયાનો કરનાર છે અને આદર રાખીશ એ ક્રિયા દર્શાવે છે. અહીં આપણે ક્રિયાનો કરનાર મધમાખી છે અને એકઠો કરે છે એ ક્રિયા દર્શાવે છે. બરાબર, ક્રિયા દર્શાવનાર પદ છે. પપ્પા મિનીને હસાવવા માટે પ્રયત્ન કર્યા, તો પપ્પા એ ક્રિયાનો કરનાર અને પ્રયત્ન કરતા હતા એ ક્રિયા દર્શાવનાર પદ. મમ્મી પપ્પાના ફોટાને ટીના, તો ટીના જોઈ રહી છે, તો ટીના એ ક્રિયા કરનાર અને જોઈ રહી એ ક્રિયા દર્શાવનાર પદ. ડોક્ટર પરેશભાઈનું મોં તપાસે છે, તો ડોક્ટર એ ક્રિયા ક્રિયા ક્રિયાનો કરનાર અને તપાસે છે એ ક્રિયાનો દર્શાવનારો પદ. સંજયે પુસ્તકના પાના ઉથલાવ્યા, તો સંજય છે એ ક્રિયાનો કરનાર અને ઉથલાવ્યા એ ક્રિયા ક્રિયા દર્શાવનાર પદ. ટીનુની નોટ જોઈ ટીકુએ ટીખળ કરી. ટીખળ કોણે કરી? તો ટીકુએ. અને શું કર્યું? તો ટીખળ કરી. તો ટીકુ છે એ ક્રિયાનો દર્શ ક્રિયાનો દર્શ કરનાર અને ક્રિયાપદ દર્શાવનાર ટીખળ કરી. ઝવેરચંદ મેઘાણી ક્રિયા કરનાર, લખ્યું એ ક્રિયા દર્શાવનાર પદ. કસ્તુરબા ક્રિયા કરનાર, બોલ્યા ક્રિયા દર્શાવનાર પદ. દાદીમાં એ ક્રિયા કરનાર અને કહી એ ક્રિયા દર્શાવનાર પદ. રવિશંકર મહારાજ ક્રિયા કરનાર અને ઉપવાસ કર્યો એ ક્રિયા દર્શાવનાર પદ. હું ક્રિયા કરનાર, જાઉં છું ક્રિયા દર્શાવનાર પદ. વિદ્યાર્થીઓએ શાંતિથી વાર્તા સાંભળી, તો વિદ્યાર્થીઓ ક્રિયા કરનાર, સાંભળી એ ક્રિયા દર્શાવનાર પદ. આગળ આગળની વાત કરીએ વાક્ય નંબર બાર, મેહુલ ક્રિયા કરનાર, બન્યો હતો ક્રિયા દર્શાવનાર પદ. કૂતરું ખાઈ ગયું, હરણ તો દોડ્યું, રોહને નમસ્કાર કર્યા, માખી બેઠી, ધૂળો નીકળ્યો, નીતા આપી. નીતાએ ગીતાને, તો નીતા ક્રિયાની કરનાર છે, લાલ રંગની પેન આપી. હિના અને મીના, તો અહીંયા બંને ક્રિયા કરે છે અને કૂદતી હતી એ ક્રિયા દર્શાવનાર પદ છે. બરાબર. આગળ જઈએ એકવીસમાં વાક્ય ઉપર, મિત અને સ્મિત સાથે મળીને કામ કરે છે, તો મિત અને સ્મિત બંને ક્રિયા કરનાર, કરે છે ક્રિયા. નીલમ અને નિરાલી ગઈ, હું આવું છું, તમે જાઓ, હું લખું છું. જી હા દોસ્તો, આજનો એકમ કસોટીની આપણે વાત કરતા હતા, એમાં ધોરણ છ ની વાત કરતા હતા, એમાં વિષય ગુજરાતીની વાત કરતા હતા. તો આજની એકમ કસોટીના ધોરણ છ ના ગુજરાતીનો વિષયની આપણે પેપર અહીંયા તમને સોલ્વ કરાવી દીધું છે. આખું પ્રશ્નપત્ર તમને સોલ્વ થયેલું છે. આ સિવાય આ પ્રશ્નપત્ર તમને આપણી ગાઈડ એપમાં આજની એકમ કસોટીનું પેપર તમને મળી રહેશે. તો તમે ગાઈડ એપ્લિકેશન તમારા પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેજો અને ત્યાં જઈને તમને એકમ એકમ કસોટી વિભાગમાં આજનું પેપર મળશે અને આપણું યુટ્યુબ પર તમને સમગ્ર પેપર સોલ્વ કરાયેલું છે. તો આપણે હવે નવા પેપર સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય દોસ્તો.